જોયું, આ તો મારા નસીબ જ ફૂટેલા છે. મને એમ હતું કે ઘરમાં વહુ આવશે ને તો કાંઈક મને નિરાશ થાહે, પણ આ તો ઉલટાની બળતરા વધી ગઈ. આ જો, આ રસોડામાં એમને બધું તપેલા ને બધું, અને આ ભાખરી જો આ એમને એમ ખુલ્લી મૂકી છે. પછી આજુબાજુવાળા એમ કે તમે આખો દી શું કકડાટ કરતા હોય, નો કરવો હોય પણ થાય. આ એને ન ખબર હોય ને કે એના ઘરમાં આવું બધું વેતા વગરનું કામ હોય. અંકિતા, એ અંકિતા, આ ક્યાં મરી?
શું રાડો પાડો છો મમ્મી?
ન પાડું ને તો હું કરું?
શું થયું?
હું થયું? આ જે થાય છે ને એ ખોટું જ થાય છે. આથી કહે છે કે હું થયું, અને આ હું આ વેતા વગરના કામ કરે, આ ભાખરી આમ આમ ખુલ્લી મૂકી દેવાય. અને તારે એટલું બધું ક્યાં ને ગરસ લૂંટાઈ જતો હતો કે તું આ કામ ધંધા મૂકીને આમ હું કામ કરતી હતી?
એ હું છે ને એ થેલા પેક કરતી હતી.
લો બોલો, આ મહારાણીને ક્યાં ભટકવા જાવું?
એ મમ્મી, કે ભટકવા નથી જાવું, બરાબર છે? અને થોડુંક લિમિટમાં બોલો. મારી બેનપણીની સગાઈ છે ને ત્યાં જાઉં છું.
અને આ બેનપણીની સગાઈ અચાનક આવી ગઈ. આ તો તે મને કાંઈ ન કીધું કે મારી બેનપણીની સગાઈમાં જાવું છે. આ અચાનક પ્લાન થઈ ગયો જવાનો.
આ તમને બધું કહીને કરવાની કાંઈ જરૂર નથી. અને એમાંય તે તમને કહીએ તો વચ્ચે ટોક ટોક જ કરવી છે ને.
મતલબ આ હું ટક ટક કરું છું એમ?
તો શું કરો છો આ?
બોલો, આ આજકાલની વહુ આવેલી હોત ને હાહુને દબાવે છે. અરે આવી વહુ હોય ને તો એક સેકન્ડે ઘડીએ ન રખાય. તું છે ને હગાઈમાં જાશો ને તો તારી માની ઘરે વહી જાજે, આવતી નહીં પાછી.
હું શું કામ જાઉં મારી માની ઘરે? જેમ તમારું સાસરું છે ને એમાં મારું જ સાસરું છે, બરોબર છે? હું મરીશ ને ત્યાં સુધી અહીંયા રહેવાની છું.
અંકિતા,
આ હાથ ઉપાડવાનું તમે બંધ કરજો.
આને તો બધું કેવું જ બેકાર છે. આના માટે મારી દીકરી જે કહેતી હતી ને એ સાચું જ હતું. પણ મારી દીકરી એ જ કહેતી હતી કે મમ્મી ભાભીને મોઢે ન ચડાવો, પણ મેં કીધું કે આ વહુ નહીં પણ આ દીકરી તરીકે લાવી છું, એટલે આ તને રાખવું એમ મારે રાખવી પડે.
શું કહેતી હતી તમારી દીકરી?
પણ નહીં, આ વહુ ઈ વહુના લક્ષણ બતાવી જ દે.
ઓ મમ્મી, આ પરણીને આવી ત્યારથી લઈને અત્યાર સુધીમાં વહુની રીતે પણ રાખી છે, દીકરીની તો વાત જ અલગ છે.
એટલે તું શું કહેવા માંગે છે?
જે તમે આ બોલો છો ને એ આખું ગામ સાંભળે છે.
હમ, ગામને ખબર જ છે કે તારા લખણ કેવા છે, અને મને કઈ શોખ નથી થતો આ તને જેમ તેમ બોલવાનો.
મારા લખણ સારા જ છે, તમે તમારો સ્વભાવ સુધારો ને તોય બસ છે.
હમ, હવે મને સ્વભાવ સુધારવાની વાત કરે છે. મારો સ્વભાવ બગડેલો ક્યારે છે કે તું મારો સ્વભાવ સુધારવાની વાત કરે છો? અને આ તારા લવારા બંધ કર, તારે જ્યાં જવું હોય ને ત્યાં જાજે, પછી પેલા આ કામ પૂરું કર.
હું કાંઈ કામ નથી કરવાની અને મારે જવાનું મોડું થાય છે. આ તમારી દીકરી જે આરામ કરે છે ને મીરા, એને કયો કામ કરે? કઈ કામની તો છે નહીં.
ક્યારની મારી દીકરીનું નામ લે છે?
જો બેટા, આને ખાલી કામ કીધું ત્યાં તો જેમ ફાવે તેમ મને બોલવા માંડી અને એમ કહે છે કે બધું કામ તને સોંપું, પણ આ મારી દીકરીને હું કામ સોંપું?
બસ હવે ખોટું બોલવાનું રહેવા દ્યો. મેં ખાલી અત્યારે જવાનું કીધું છે ને અત્યારે જ કામ કરવાનું કીધું છે. મેં કઈ રોજે કામ કરવાનું નથી કીધું મીરાબેનને.
પણ અત્યારે પણ શું કામ કીધું ભાભી? તમારી ફરજ છે ને, આ ઘરની વહુ તમે છો તો ઘરના કામ પણ તમારે જ કરવા જોઈએ.
કેમ કાલ સવારે તમારે સાસરે નથી જવાનું તો કામ કરવા ત્યાં હું આવીશ?
ખબર નહીં, મને નથી લાગતું કે જરૂર પડશે, પણ ઇન કેસ જો મારે જરૂર પડી ને તો ડેફિનેટલી તમને બોલાવી લઈશ. પણ અત્યારે જે કરવાનું છે ને એ જ કરો.
અને સાંભળ, અને આ મારી દીકરી સાસરે જઈને શું કરશે અને શું નહીં એ તારે કોઈ પંચાયત કરવાની જરૂર નથી.
તો
આ એની માં આજે જીવતી બેઠી છે.
અહીંયા કાંઈક કરશે ને તો સાસરામાં કાંઈક કરશે.
અચ્છા, જેમ તમે કરો છો એમ જ ને.
બાકી
સવારે ઉઠીને કલેશ કર્યા સિવાય બીજું કંઈ આવડે છે ભાભી તમને?
તો ઘરનું કામ કોણ કરે છે મીરાબેન?
તમે જ કરો છો, કઈ નવાઈ નથી કરતા. આ આખી દુનિયાની બધી વહુઓ ઘરના કામ કરતી જ હોય છે, એમાં આટલું બધું ઊંચેથી બોલવાની કોઈ જરૂર નથી.
બેટા, એને તો એમ જ થાય છે કે આખા ઘરનું કામ હું જ કરું છું. ઓલી કહેવત નથી, આ ગાડું હાયલું જાય ને તો કૂતરાને એમ જ થાય કે હું જ ગાડું હંકારું છું, એના જેવું થયું આ.
બસ હો મમ્મી, હવે તમે બોલવામાં બહુ લિમિટ રાખો ને તો બહુ સારું છે.
બસ, હું પણ આ જ કહેવા માંગુ છું કે તું વહુ તરીકે આવી છો ને તો વહુ તરીકે રે, અમારી દીકરી બનવાની કોશિશ ના કર.
વાહ મમ્મી, હમણાં તો તમે એમ કહેતા હતા ને કે મેં તને વહુ તરીકે નથી રાખી, દીકરીની જેમ જ રાખી છે.
હમ, દીકરીની જેમ રાખી હતી, પણ હવે મને નથી લાગતું કે તારી જેવીને દીકરી બનાવીને રાખું.
બસ કરો યાર હવે. અરે ઘરનું કામ કરવું હોય કોઈ મુદ્દાની વાત નથી. નાની અમથી વાતને કેટલું મોટું સ્વરૂપ આપો છો તમે લોકો. ભાભી પ્લીઝ, તમારે ઘરનું કામ કરવું હોય તો ઠીક છે, નહીં તો કંઈ નહીં, પણ તમારી બંનેની વાતમાં હવે વચ્ચે મને નહીં લઈ આવતા.
તો તમે થોડુંક કરતા હોય તો.
અચ્છા, થોડું નહીં, આ ઘરના બધા કામ હવે હું કરી લઈશ. તમે જાઓ છો ને તો એક કામ કરો, પાછા અહીંયા આવવાની તકલીફ ન લેતા. તમારા મમ્મીના ઘરે તમે બરાબર છો.
જો મીરાબેન, આ બધા શબ્દો મને કહેવાની કાંઈ જરૂર નથી. જ્યારે તમે સાસરે જશો ને ત્યારે તમારી નણંદો આવા શબ્દ બોલશે ને ત્યારે ખબર પડશે કે આવા શબ્દો કેવા કડવા લાગે એમ.
નહીં બોલે, નહીં બોલે, એને બોલવા જેવું રહેવા જ નહીં દઉં, કારણ કે તમારા અને મારા સ્વભાવમાં બહુ ફરક છે ભાભી.
મારે છે ને તમારી બંનેની સાથે મગજમારી નથી કરવી. તમારે બેનને જે કરવું હોય ને કરો. હું તો આ ચાલી.
બસ જવા માટે બહાનું જોઈતું હતું ને મળી ગયું ને, મજા આવીને તો જાઓ.
હમ બસ, જોતું તો એવું જડી ગયું.
મમ્મી તું પણ શું યાર, અરે નાની અમથી વાતનો મુદ્દો શું કામ બનાવે છે? છોડ ને, થશે કામ. હા.
જોયું, દીકરી પણ મારા પક્ષ નથી લેતી. હું હંમેશા એનું સારું વિચારું છું. આ એના લીધે મારી વહુ સાથે ઝઘડો કરું છું, છતાં પણ મારી દીકરી એમ કહે છે કે નાની વાતનો મુદ્દો હું કામ લઈને બેઠા છો?
આ વિકેટ પડી ગઈ ને એમાં ફાઇનલમાં કંઈ રસાકસી થાય તો સારું હવે.
હા બસ, આ વિકેટ જોવો, આ ઘરની વિકેટ ઉપર છે ને ઈ નહીં દેખાય. આ જેટલો મેચમાં ઇન્ટરેસ્ટ રાખો ને એટલો ઘરમાં છે ને ઘરના વાતાવરણમાં રાખો ઇન્ટરેસ્ટ.
અરે હું થયું છે તું હું આવી રીતે એમ તોફાન નું આવ્યું હોય એમ આ કોઈ દી શાંતિથી, શાંતિ નામનો શબ્દ છે કે નહીં તારી ડિક્શનરીમાં?
બસ, આ તુફાન આવ્યું તમે કીધું ને, આ ઘરમાં જ્યારથી વહુ આવી છે ને ત્યારથી તુફાન જ આવ્યું છે, પણ તમને નહીં દેખાય. આ તમારા ધવલ દીકરાને સમજાવો કે વહુને કાબુમાં રાખે. આ મારી દીકરીને જેમ ફાવે એમ બોલે છે, મને જેમ ફાવે એમ કહે છે. આ એની હા હું છું, કઈ દુશ્મન નથી.
બસ મમ્મી, પણ હવે થોડી શાંતિથી વાત કરીશ ને તો પપ્પાને સમજાશે. પપ્પા બેરા નથી અને હું પણ.
હા બસ, આ જોયું ને, આ તારા લીધે હું આ બધું વહુની સામે બોલું છું અને તારો પક્ષ ખેંચું, અને તું જો આ જોયું, આ વહુ તરફ થઈ ગઈ અને તારા પપ્પા તમે બે એક જ છો.
અરે પણ કોઈ હજી કઈ બોલ્યું જ નથી તો વહુ કોની તરફદારી અને કોણ કરે છે? થોડું શાંતિથી બોલો ને એમ કહું છું.
આ થોડી વાર પહેલા છે ને આ રસોડામાં શું કહેતી હતી તું મને? આ નાની વાતનો શું કામ મુદ્દો ઉપાડ્યો? આ તું જ બોલી હતી ને.
તો સાચું પપ્પા, મેં શું ખોટું કહ્યું? મમ્મી અને ભાભી રોજ ઘરના કામ માટે ઝઘડો કરે, છેવટે ભાભીને બાનું મળી જાય, એ ઘરનું કામ ન કરે ને મમ્મીના ઘરે જતા રહે કાં બીજે ક્યાંક બહાર જતા રહે. એની કરતાં સારું ને કે આપણે બોલીએ જ નહીં.
હા, આ તારી ભાભીને એટલું જ જોઈ છે, હું કાંઈક બે શબ્દ બોલું એટલે હું વાંકમાં આવી જાઉં અને સીધી એની મમ્મીને વહી જાય. આ તને સમજાતું નથી, આજકાલ એ વહુ આવું જ કરે. અને આ તારા તારા પપ્પા હંમેશા તારી જેમ એનો જ પક્ષ લે, એનો જ પક્ષ લે. હું તો આ ઘરની દુશ્મન હોય ને એવું કરે. આ પારકી નથી, આ છે ને આ ઘરની આ ઘરની વહુ છું અને એની હાહુ છું.
અરે પણ કેટલી વાર કહેશો મમ્મી? ખબર છે પપ્પાને કે તમે એમના પત્ની છો, મારા મમ્મી છો અને ભાભીના સાસુ છો. આ તમે રોજ યાદ કરાવો છો અમને.
કરાવવું પડે બેટા, કરાવવું પડે, નકર છે ને અમુક માણસોને બેટા ખબર નથી રહેતી કે એની પત્ની છે એ વિધુર નથી.
અરે અરે પણ તું,
આ બધું રોજ રોજ કહેવું પડે. આ તને નથી ખબર બેટા, નથી ખબર.
અરે તને તું,
આ દુઃખ કોને કહેવા જાવા, અમારે હું કરવું? એ કહેવા જ મારી નથી માનતા. એ તમારો ડોહો મોબાઈલ મૂકો ને, આ ભાષણ નથી કરતી, આ તમને છે ને મારી વેદના કહું છું.
અરે પણ કંઈક તું બંધ થા પછી હું બોલું ને. બે વાર મેં ટ્રાય કરી બોલવાની, તારી જ લડુડી ચાલુ રાખ તો મારે બોલવું ક્યારે?
બસ, આ તમે નથી બોલતા ને એટલે જ મારે આટલું બોલવું પડે છે, નકર મને એવો કાંઈ શોખ નથી કે હું બોલું. આ તમારી દીકરીઓ તો મારી વાત નથી માનતી કે તમે નથી વાત માનતા. અને આ આ મેચમાં એટલો બધો શું ઇન્ટરેસ્ટ છે તમને? આ તમને મારી વાતમાં ઇન્ટરેસ્ટ નથી.
તમે બોલો પપ્પા.
આ નહીં સુધરશે નહીં, સમજ્યા? તારી મમ્મી નહીં સુધરે.
કેટલું બોલે છે મમ્મી યાર તું.
જો આપણે અંકિતા આપણી ઘરે આવી ને, એને છે ને આપણા ઘરમાં આવવાની જરૂર જ નહોતી. અંકિતા છે ને આપણા ઘરમાં હાલે જ નહીં, હું તો એમ જ કહું છું.
હા બસ, હું એ જ કહેવા માંગુ છું બેટા, તારા પપ્પા આજે કાંઈક સાચું બોલ્યા. આ અંકિતા આપણા ઘરમાં શોભે એવી જ નહોતી, પણ આ ધવલ એને મોહમાં હું એટલો મોહી ગયો હતો ને એના રૂપમાં, એની વાત પૂછમાં લે. એટલે જ એ કકડાટ આટલો કરે છે અને આપણા ઘરમાં કકડાટ નો હાલે. આ આજુબાજુવાળા, આ ગામવાળા બધા વાતું કરે, તમને નથી ખબર કાંઈ. મારી વાત નહીં. હવે તુંય તુંય મોબાઈલ મૂક અને તમે પાછા મેચ ચાલુ કરી દીધા. ડોહું, હું ક્યાંની ભાષણ આપું છું, તમે બોલો કાંઈક હવે, અને તમે હગીને સમજાવો કાંઈક.
અરે હું એટલે કહું છું કે અંકિતા આપણા ઘરમાં એટલે ન હાલે કારણ કે એ સંસ્કારી દીકરી છે, એ એકદમ શાંત સ્વભાવની છે, એટલે એ આપણા ઘરમાં ન હાલે.
હમ
આપણા ઘરમાં તો છે ને કોઈક શૂર્પણખા જેવી જોઈએ, જે તારી સામે છે ને બોલી શકે એવી છોકરી હોય ને તો જ આપણા ઘરમાં હાલે.
એટલે
ના પપ્પા, અહીંયા તમે ખોટા છો. ભાભી જરાય ભોળા નથી અને બોલવાનું ભાભીનો જીબડો તો આવડો છે.
હા,
ક્યારેક ક્યારેક તો મમ્મીને વારો નથી આવતો. સાચું ને મમ્મી?
અરે હા મારા દીકરા, હું એ જ કહેવા માંગુ છું. આ આ મીરા કહે છે ને એ સાચું છે. એ ધવલના પપ્પા જો આમનું આમ રહે ને, આ રોજ કકડાટ નો હારા, આ કકડાટનું મોઢું કાળું, અને રોજ આ કકડાટ થાય ને, કંકાસ થાય ને, તો લક્ષ્મી ઘરમાંથી વહી જાય. તમે કેમ સમજતા નથી? આ એને જો એની બેનપણીને હગાઈમાં જાવું તું ને તો રસોડું સાફ નથી કર્યું, આ ભાખરી ખુલ્લી મૂકી દીધી હતી. તમે તું ચૂપ રે, મારી વાત સાંભળો. આ ભાખરી ખુલ્લી મૂકી દીધી હતી, એને કઈ કહેવા ગઈ ને તો તરત મોબાઈલ મૂકીને, હું તને શું કહું છું એ સાંભળ. આ ભાખરી ખુલ્લી મૂકી દીધી હતી, મેં કીધું ને તો આ શું કામ કર્યું, તો જેમ ભાવે તેમ બોલવા માંડી. પછી મીરા આવતે ને આવીને બટા તું આવી હતી ને સાચું કે છે, તો મીરાને જેમ ભાવે તેમ બોલવા માંડી. હવે તમે જ કહો, આ આ રોજ રોજનું આ કેમ સહન કરું? તમે કયો બાપા, કેમ? હા ગઈ મીરા. આ જો મારી દીકરી વાત નથી સાંભળી શકતી, હવે હું કરું મારે? તમે કંઈક કરો ને. તમે આઈ ભાઈ ગઈ. હા, ક્યાં ગયા? હા, અહીંયા અહીં નથી, મારી વાત કોઈ નથી માનતું.